તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો. બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો. બાળપણમાં ધ્રુવને ભગવાન મળ્યા રે, બાળપણ એને કહેવાય જો. તાલી પાડો તો મારા રોમની રે, બીજી તાલી ના હોય જો. જુવાની તો મારા રોમની રે, બીજી
વાતો ના હોય જો.
જુવાની જુવાનીમાં ફેર છે રે, જુવાની કોને કહેવાય જો. જુવાનીમાં મીરાબાઈએ શ્યામ ભજ્યા રે, જુવાની એને કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો. ગડપણ ગડપણમાં ઘણો ફેર છે રે, ગડપણ કોને કહેવાય જો. ગડપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગડપણ એને કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી
વાતો ના હોય
જો. સમજણ સમજણમાં ઘણો ફેર છે રે, સમજણ કોને કહેવાય જો. સમજણમાં વિભીષણને રાજ મળ્યા રે, સમજણ એને કહેવાય તાલી પાડો તો મારા રોમની રે, બીજી તાલી ન હોય જો.
જો.
વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો. મરણ મરણમાં ઘણો ફેર છે રે, મરણ કોને
કહેવાય જો. ભાઈબંધમાં સુદામાને
રામ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય જો. તાલી પાડો તો મારા રોમની રે, બીજી તાલી ન હોય જો. વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો. મરણ મરણમાં ઘણો ફેર છે રે, મરણ કોને કહેવાય જો. મરણમાં જટાયુને રામ મળ્યા રે, મરણ એને કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો. દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો. ભક્તિમાં નરસૈયાને શ્યામ મળ્યા રે, ભક્તિ એને કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ના હોય જો. વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો. સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો? સેવામાં હનુમાને રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો. તાળી પાડો તો મારા રોમની રે, બીજી તાળી ન હોય જો. વાતો કરો તો મારા રોમની રે, બીજી વાતો ના હોય જો. દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કેનો એ કહેવાય જો? દુશ્મનમાં રાવણને રોમ મળ્યા રે, દુશ્મન એને કહેવાય જો. તાલી પાડો તો મારા રોમની રે, બીજી તાળી ન હોય જો. વાતો કરો તો મારા રોમની રે, બીજી વાતો ના હોય જો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.